ના થઈ.
હા.
વપરાય છે ને તમને?
હવે થોડો તો અફળાય છે.
એવું એમ ને?
હોવે.
હવે તો મન તો તમારા ઓપરેશન થઈ ગયું ને કોનનું, તમારા કોનનું ઓપરેશન કરાવ્યું ને એટલે હું બહુ ખુશ છું.
આખો પરિવાર ખુશ છે આજ તો.
એટલે આ તમે શું પૂંછડું પરિવાર ખુશ હોય? તમને ખબર જ નહીં.
તો? તો?
તમે મૂકો એટલું કરવાનું છે. તમારે શું કરવાનું? આ રૂના પડદા હું લઈ રહ્યું હતા.
શું કરો? હા.
તમારે ઘરે જઈને બેરાની એક્ટિંગ કરવાની.
હા. હવે કરીશ હું તો.
જો તમે ખાલી જોજો, તમારા આપણા ઘરવાળા ચેવા પેલા છે.
હા.
હળો ઘરે ફટોફટ.
હા.
લે કડવાઈ, આ લેબઈન મટ્યું કે નહીં મટ્યું ભાઈ?
હા. એ હવે અઠવાડિયે જઈને મટી જાય હારું.
ચમ અઠવાડિયે ચીડ?
ડોક્ટર દિલ્હી ગયેલો છે.
એટલે તમે દવા કરાવવા નતા ગયા?
દવા કરાવવા ગયા, તમે શું કરો કહો? ડોક્ટર હવે દિલ્હી ગયેલો છે.
ચમ?
હવે એને કોમ હશે, આપણે શી ખબર હવે.
એટલે આ બાપડે મટી ગયો તો સારું હતું, વાપરતા નહીં.
ઓ મટી જ જાય લે આવે તો.
હા.
2-2.5 લાખ રૂપિયા ખર્ચો થાય.
હા.
તો મટી જાય ખરી.
એવું છે એમ ને?
ઓય.
હાલ વાપરે કે નહીં વાપરતા?
હાલ તો કેવું આપણે તમને ખબર નહીં.
હા.
હા.
હવે બાપડે મટી ગયો તો સારું હતું. કોણ મટી જાય ને?
ના મટી જાય એમ તો. ઓહાડો હોય ને ઘરે મિલતા આપણે.
હે.
હા.
મન નહીં પત્તું કે હોય ને મટે.
એટલે મટી જાય, તમે શું આવું વિચારો યાર, આપણો પૈસા ગમે એવો તોય.
એટલે ભાઈ હવે બેરાન મિલ્યો ને પેલા પાગલ ખોના.
ના હડો અહીંયા ઘરે મિલતા વાલ.
પણ મારી વાત તો સાંભળો.
બોલો.
એવું હોય ને તો અમે તમને પાગલખાનાના પૈસા આલા, તમારે અંદર મેલવા જાવ હોય તો.
હા. પાગલ ખોનાના પૈસા નહીં, હું તમારા પાસે 2.5 લાખ રૂપિયા જે ખર્ચો થવાનો છે ને એના તમારા પાસે ભાગ લેવાનો છે.
હું એકલો છે ને આલું એમ તો.
એ તો બધાને ભેગા કરવા હાડો આપણે મિલતા ઘરે હોય ને.
પણ એને ઘરે નહીં જાવું, હું રિક્ષા વાળાને ફોન કરું કે એને પાગલખાના મેલતા આવા.
એટલે તમે તો હાવ માણસો શું છો યાર.
એટલે હવે ઓને હગરે એવા ઢોરને હગરવું સારું.
એટલે ઢોર નહીં, હાડો તમે મિલતા આવડો, પૈસા ગમે તો.
સારું હળો.
હડો ફટોફટ.
હવે અમે ઓય આઈને શું કરશે કો?
એટલે તમે વર રાખું પેલા હાથ તો બધે.
કોને?
આપડે ભાઈઓ નો વળી ચમ.
એવું છે એમ ને?
ઓવે બેહો લેવો.
એટલે આ પણ મને કંટાળો આવશે કોણ ઓના પાસે તો.
તમે વર રાખજો.
હા રોડો.
હું જઉં છું. લે ભાઈ, લે ભાઈ.
એટલે હીરા ચો અત્યારે વાપરી તમે કોઈ કોઈ કેહો.
એ તો તમે ઉભા રહો ઘડીક વાર. હું તમને શું કહું યાર, આજે તમને ના આ બધું કહે એમ કહે જો કે તમે વાપરો છો ને હાલ, એવી એક્ટિંગ ના કરતા, સમજાવો ને? તમે બેરાની એક્ટિંગ કરવાની છે. જો તમને ગમે કરીને રે તો આમ પથ્થરો મિલ જીધું ઉપર, સમજ્યા તે વાત ને? આ તો બેસી દો હું પેલા હાજીને આવું છું.
એટલે બેહો.
હા.
એટલે બેહો કઉ છું.
હા.
એટલે બેરિયા બેસ કી બેસ.
હા.
એટલે
હા.
એટલે બેરિયા બેસ કી.
હા.
એટલે એમ કઉ છું ઓય છોડ તું. ઓના કરતા બેરિયા તો જીભ કઢાઈ નાખવા નથી. મોહણમ.
હા. હા. જઈ જા.
મોહણમ.
વાપરતું છે નહીં ને બેરિયું.
હા, ખાટું લાગ્યું શું કોઈ?
લ્યા, અરે હવે મારું મગજ પકવાડી નાખશે.
હા.
લે બેરિયા જાકી મોહણિયમ.
હા.
લ્યા, હવે શું કરવું મારતો?
હા, શું કોઈ જોવું પડી હતી?
એટલે તારા બાનું કપાળ હજુ તું પડી મગજ પકવાડી નાખે તું તો.
હા.
અલ્યા પેલા કડવાઈ ચાર આવશી હવે.
હા.
હે, દવા પીવી?
હા.
દવા?
હા.
દવા પીવી છે?
હા.
અલ્યા ઓફળ તો છે નહીં બેરીઓ, હમણાં ટકણામાં લઈને પાવ પડી હમણાં.
હા.
અલ્યા મને હવે ચીડિયું સડી દી છે કોણ?
હા.
અલ્યા હવે. હા,
ઉ ઉ હા.
લે અરે ઓફળે છે નહીં બેરો, જો આટલું ઓફળતો ને આટલું તો હું એને બધું સમજાઈ નાખો.
હા.
અલ્યા
હા, આપણું શું બધું પણ આ મારા અંગત બેરો થઈ જશું એવું લાગે, બેરો થઈ ગયો મારા અંગત આય. હા.
એ જાકી લે બેરા.
હા.
લે ઓને હમણે વેટાડું હમણે એક હમણે તારા બાનું કપાળ.
હા. પાણી ભરતા હો, મારે પાણી પીવું છે.
હા,
પાણી પીવું છે મારે.
દવાન ડબલું પીવું છે?
હા.
દવાન ડબલું કોતડે મોડી પરું.
હા.
લે બેરો હવે શું કરું હું?
મને ગોટા બનાવે એ મારા અંગત થઈ ગયા.
હા રોડે હવે પેલા કડવાઈ ના બાદે ને કોણ તો હું હવે હાજુ ની દવા પાવું એમ છું.
હા.
લે તમે બેહો હવે.
હા.
ઓય કણ સોટો.
હા.
અલ્યા હવે ઓય કણ સોટો.
હા.
લે એમ કઉ છું ઓય કણ સોટ તું હવે.
બધું હું વાપરું છું પણ તું ચેક દઈને સોટ હવે.
બેરીઓ હવે વાપરતો નહીં, મને જેમ તે બોલ બોલ કરે, હવે કરવું શું મારે?
હા.
એટલે પેલા નાવા દે, હવે શું કરું હું તો?
આ ચો ગુંડ ગુંડ પડ્યા છે. એ પિંટાઈ, એ પિંટાઈ,
નક્કીઓ છે.
એટલે ઉભા તો.
એટલે ઊંઘ બગાડે જો ન કમણે ભૂડેમ કરે સાડ્યું મને.
ઓ તારી, આ હું વાસી છોડો એકદમ.
ચમ આયા છો?
આ તમને ખબર નહીં?
ચમ?
એટલે આ શું પેલા લેબો 2.5 લાખ નું દવાખાનું થાય એમ છે.
એટલે એમ ને એમ તેમાં તો ઊંઝો તો હું.
એવું હતું?
ઓવે, બેહો.
એ તો એટલે બેહવાનો ટાઈમ નહીં અત્યારે મારા પાસે.
ચમ?
આ બધા ભેગા કરી 2.5 લાખ રૂપિયા ઉઘરાવાના છે એકદમ.
અમી છે ના હાલ.
કેમ?
તારે અમી શું કોમ એકલા હાલ?
એટલે આપડા ભાઈ છે ને એ.
ભાઈ હોય તો શું કરો?
એટલે પેલા આયા છે બધા અહીંયા.
તો શું કરવાનું કહો?
હેડો તમે અત્યારે.
ના, અત્યારે તો મારે ઉજાગરો હે.
શાનો ઉજાગરો? ઉજાગરો નહીં, પેલા અત્યારે બધા ભેગા કર્યા મી.
બધા હાલવાના પૈસા?
ઓ, બધા હાલવાના છે.
કેટલા કેટલા આવે છે?
ઈ તો અહીંયા જઈને પેલું કરે હરખું.
આ રોડો વિચાર, પૈસા હશે તો હાલશે, નક્કી કોઈ નહીં.
એટલે હું પૈસા હું આખો દાડો પેલું રમેકડા ને બધું લાવો છું, કોઈ નહીં.
ઈ તો લાવવું પડે, આટલા આટલા પૈસા જતા લાવવાના કો.
હારો, હેડો ફટોફટ.
અત્યારે જવાનું છે?
હું હાલ તરત જ વળી.
જોડો તાર. આ મારા બેટા ઊંઘવા નહીં જતા, ક્યાંથી આવે?